મારે યાર વાંધો છે, યુટ્યુબમાં વાંધો છે ફેમિલી યાર. આમ જોતો નથી જોવું, હે નથી જોવું, એટલું બધું, એટલું બધું.
જાવ ને લા, મગજ મારી હું કરો?
હું તને મેં કીધું એમને શું કીધું?
જાવ.
જય મોગલ ડાયરા આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે ને ખેતરેથી આપણે વ્લોગ ચાલુ કરી દીધો ને યાર આજ તો અમે બહુ આઘા આવ્યા છે, કારણ કે યાર આજ વ્લોગ બનાવવાનો પણ સમય ન બોલેરો ટાઈમે પુગાડવો પડે, બધું ટાણે પૂગવું પડે. તો આજ તમને અલગ જ પ્રકારનું લોકેશન લાગતું હશે. આ તમે લોકેશન ક્યારેય મારા વ્લોગમાં નહીં જોયું હોય. આજ હું ક્યાં આવ્યો ખબર? ડુંગળી સોફા. આમ જો ટ્રેક્ટરે ભર્યું, આખું રોપનું ભર્યું છે ભાઈ. અને આજ અમે આવ્યા છે વાવેરા વટીને ગોવિંદડી, રાજુલા અને રાજુલાની બાજુમાં દીપડિયા, વાવેરા અને વાવેરાની બાજુમાં ગોવિંદડી. ગોવિંદડી આજ આવ્યા છે અને આજ આવ્યા છે ડુંગળી સોફા. હવે કાયમ થોડાક ડુંગળીના વ્લોગ આવશે, કારણ કે હવે ડુંગળી સોફાનું ચાલુ થઈ ગયું યાર ધબધબાટી. ને યાર મેં ખેતરે આવીને પછી વ્લોગ ચાલુ કર્યો, કારણ કે મેં સવારમાં છે ને બોલેરો ટાઈમે પુગાડવો પડે, થોડુંક અમારે આઘું થઈ જાય એ બધું એવું બધું છે. તો હાલો દાડી આપણા બધા ડુંગળી સોફે છે તો ના હું જાઉં છું, તમને પણ ના લઈ જાઉં, કન્ટિન્યુ રહેજો. અમારે અહીંયા ગામડામાં કઈ રીતે ડુંગળી સોફે છે એ પણ હું તમને આ વ્લોગમાં તમને બધું જોવા મળી જશે. ને ઝાઝા પગના તો જે રાજુલા સાઈડ ને ડુંગર સાઈડ, મવા સાઈડ, એ બધા આ બાજુના જે લોકો આપણા વિડીયો જોઈ છે એને તો ખબર જ હોય યાર ડુંગળી એ તો સ્પેશિયલ ડુંગળીના ઘર જ કહેવાય, કારણ કે મવામાં બહુ ડુંગળીના વાવેતર થાય છે, બહુ ડુંગળી સોંપે છે. તો હાલો અમે કેમ સોંપીએ છીએ એ હું તમને બતાવું. અમારે એક દેશી પોપટ છે, એ ડુંગળી કેમ સોંપે હું તમને બતાવું. જો અહીંયા આ બધું જો ભાઈ, હા પોપટ, હા રાહુલથી રાણા, ઓલા મેડમ જામ છે. ઉભેરો બધી જોડી બતાવી દઉં. અમારા કાળો દાદા છે એ પછી ઓલા બુઢડી કઈ ગઈ, બુઢડી તો આમ સેલે છે. આ બુઢડીને લઉં ને તો આમ સેલે છે. અમારે સુખાતાને બુઢડી કહીશ. હા હા હા, અમારે ખેડૂ છે. ધબધબાટે હાલે છે ડુંગળી સોફાનું. પોપટ કાક બોલ મારો ભાઈ. હા પોપટ આ બોલતો કેમ નથી? આગળ કે વ્લોગ ચાલુ કરે ને હવે પાછો ઓલી બોલતો નથી. ગોવિંદ
હા બોલ ને ભાઈ.
જો બહુ માન ખાય ગોવિંદ કહે તો બોલે.
જો ભાઈ, તમારે ડુંગળી સોંપવી ને તો આમ સોંપવાની, કાંઈ હરખી કરીને.
કેમ ગાય કેમ કરવાની?
કાંઈ જો આગળ હું તમને શીખવાડું. આ હોય ને લાકડું, એને આમ ભરાવીને કરવાની.
હા શીખવાડ.
No, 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 no.
પછી આમ ડુંગળી સોંપ દેવાની.
હાલો ભાઈ અમારે દેશી હવાણ હાલે છે. આ રોપ છે ડુંગળીનો. ઓહો ધૂળવાળો છે, તાજો રોપ છે બધો. કા પોપટ?
હમ.
હે
બિલિયનમાં પૂછશે.
અમારે મુકેશભાઈ આવ્યા નથી, નકર તો હેવેણ થાય અમારે જોરદાર. પણ અમારે જે આવ્યા નથી આજ, કાલ આવશે એ ઘરનો કપા વીણ.
ઓય, એવડી કઈ નો કરેલા.
હાલો ભાઈ, હવે છે ને ઘરે જવા નીકળી જશે. અમારે 5 વાગી જાય એટલે અમારો ટાઈમ થઈ ગયો. રાહુલથી રાણા, કાળુ દાદા. હાલો, હવે તમને ઘરે જઈને મળશો. અહીંથી અમારે છે ને બહુ આગું છે ખેતર, એટલે ખેતર હું ઘર અમારું બહુ આગું છે. અને આજ આવ્યા હતા જ અમે એટલા આગા, કાંઈ નહીં તો 50-60 કિલોમીટર આગા આવ્યા હોય. અહીંથી પૂગશું ને તો 7 વાગી જાય. 5 વાગે નીકળીએ ને તો પૂગશું તો 7 તો વાગી જાય. તો હવે ઘરે જઈને મળશું. હાલો. હજી જો આ વળ ખાતા ખાતા એક કલાકે આગા આગા ઉભે મારા હારા. હા, તો ડેન્જર હાવજ છે જાણે ભૂરી જટાડો. અહીંયા આખું અલગ અલગ જ છે હવે લોકેશન. જો મકાન ને ખાલી નાના એવા ગામડા છે, બે બે ત્રણ ત્રણ મકાન હોય ને એવું ગામડું છે અહીંયા. કયું ગામ છે કાળા? ગોવિંદડી પાસે કા? ખારી, ખારી કે એવું કાંઈક ગામનું નામ છે. અહીંયા એટલા મકાન તમને દેખાય ને એટલા મકાન જ છે, બાકી બધા છે ને વાડીઓમાં રે. ગામમાં ખાલી થોડાક એવા મકાન છે એ જ એટલા મકાન. તો ભાઈ લોક છે ને હવે અમે ઘરે પૂગી જશે ને મેડમ જો એનું કામ કરવા માંડ્યા છે. આજ પહેલો દિવસ છે, બાકી તો હમણાં છે ને મમ્મીજીના ઘરે હતા એટલે બહુ મજા આવી. 20 દિવસ રોકાઈને આવ્યા છે આજ. જો, કઈ બોલશો કે? આમ જો આરી પાણી ભરે છે ને આ આટા મારે છે. કામ કર, કામ કર. બોલતી નથી હો મારે યાર. વાવડીના પાણીડા મારું કોણ રે બરે. ખીજાય ને તો એ મજા આવે મને.
જાઓ.
જાઓ. વાવ, વાવ.
હું કીધું? હું કીધું? એકવાર આમ હિરખા દાંત કાઢી તો હું વયો તને
મારે જાવ શું ઉભા રહો મારે.
તો હું હેરાન કરી તને, હેરાન કરી જા, હેરાન જ કરી. દાંત કાઢી જા, દાંત કાઢી જા. મારે યાર વાંધો છે, યુટ્યુબમાં વાંધો છે, ફેમિલી યાર. આમ જોતો નથી જોવું, હે નથી જોવું? એટલું બધું, એટલું બધું.
જાવ ને લા, મગજ મારી હું કરો?
હું તને મેં કીધું એમની શું કીધું?
જાવ.
કીધું એમની, એમની કીધું હું મેં તને?
જાવ ને.
બોલ બોલ કાક બોલ બોલ. મારાથી ભાઈ નારાજ છે, નારાજ, બોલતી નહીં એ. આવું જોઈએ અમારે કાંઈ. બોલશો કે ના? બોલર આમ રેડી જ છે. ખબર છે. બહુ વધારે ન બોલાય, નકર પાછું ભાષણ વધી જાય. તો ભાઈ હવે મારા માને પૂછીએ કેવાનું શાક બનાવ્યું?
આ તો બે જણ ખાગો વાણ આવ્યું, વાણ ખાગાનું બનાવ્યું સાહેબ.
હો તમને પૂછું હે? જો ભાઈ આજ આવું બનાવ્યું છે, આપણે નહીં ખાતા પણ ખાઈશ.
ત્રણ નથી ખાતા, ત્રણ ખાય.
અમારા આરી બેનની તાવ આવે છે. આરી બેનનો આની પહેલાનો વિડીયો જોઈ લેજો, સ્પેશિયલ આરીના ઘરનો આખો સ્પેશિયલ વિડીયો છે ને બધું એનું મકાન, પછી એનું ગામ ને એનો બગીચો છે, એ બધું આની પહેલાનો વિડીયો છે ને તમે જોયો ન હોય તો જોઈ આવજો, કારણ કે આરીનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે ને આરી કોણ થાય છે ને કઈ ગામની છે એ બધું એ વિડીયોમાં આપેલું છે. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં, જોઈ લેજો. હાલો હવે આપણે જમી લઈએ. એક વિઝાની વાડીમાં હે કરતન કુવો. સાહેબ અમારે છે ને ખીજાઈ જાશે, ખીજાય બહુ બોલે તો પછી છે ને મજા ન આવે ને, ખોટો આપણે માર પડે એવું ન કરે. આમ તો છે ને. હા હા હા, બોલશો કઈ? કઈ નહીં, આજથી બ્લોગમાં આવવાનું બંધ કાયદેસર. તો હવે જમવામાં છે આપણે બટેટા ને ભાત બનાવ્યો છે. આજ મારું ફેવરિટ જમવાનું બનાવ્યું છે. ખાઈ લઉં પહેલાં, પછી આમ બે નાખું ને આને. અમારે ખીજાઈ જાય ને તો એ આમ જ હોય, આમ હેરખી સાહેબ, હેરખી ઓલા જેવી લાગે.
તો મિત્રો, હવે અત્યારે તમને હું મળું છું રાતના 12 વાગે, કારણ કે યાર બોલેરામાં બેહું છું અને વિડીયો એડિટિંગ કરું છું. ને આજનો વ્લોગ તમે જોયો હશે કે આ કામ થોડોક અલગ છે, કેમ કે યાર માથાકૂટ વાળો છે. હકીકતમાં ખીજાઈ જાય એવી. એનું આમ જીવન છે ને સાદું જીવન છે, બાકી બીજું કાંઈ હોય નહીં. એનું હું જરીક મને કાંઈક કહેવાય જાય ને તો એ પછી રિહાઈ જાય તરત. તો હું વધારે બોલું નહીં આટું. ને એના મતલબમાં છે ને એને યુટ્યુબની ફેમિલી એને કાંઈ લાગે વળગે નહીં એવું છે બધું. મતલબમાં એને આમ જીવન જ એવું સાદું છે. એના મોજ શોખથી ઓલું રહેવું ને એવું એનું એવું જીવન નથી, મતલબમાં એનું સાદું જીવન છે. હજી તો અમુક અમુક તમને વિડીયો બતાવતો નથી, બાકી તો તમે પણ એમ કહો કે નહીં છે. આ તો ખાલી જે બતાવવું પડે એવું જ હું તમને વ્લોગમાં બતાવું છું. બાકી અમુક વસ્તુ અમુક વિડીયો હું બતાવતો નથી, બનાવતો નથી. બનાવેલો હોય ને તો હું ડિલેટ મારી દઉં છું, કાઢી નાખું. તો આવું બધું છે. આવું મોજ મસ્તી જીવનમાં હેલાસ કરે યાર, જિંદગી છે એવું તો હેલાસ કરશે. ઘડીક સારો દી હોય તો ઘડીક નબળો આવી જાય, એમાં કંઈ નક્કી ન હોય, તો જિંદગી કહેવાય. તો મિત્રો, તમને આવા વિડીયો ગમે છે કે નહીં યાર, એક લાઈક કરી દેજો. ને અહીંયા સુધી વ્લોગ જોયો તો એક લાઈક તો કરતા જ જઈજો યાર, કેટલી રિક્વેસ્ટ કરું છું, એક લાઈક કરી દેજો. ઘણા બધા મિત્રો ચેનલમાં નવા છે તો ચેનલને યાર સબસ્ક્રાઈબ કર્યા વગરના વયા જાવ છો યાર, સબસ્ક્રાઈબ પણ કરી દો. ગુજરાતી તરીકે એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હું આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, બાય બાય.